આપણે બનાવશું વઘારેલી રોટલીની રેસીપી અને તમે પણ એકવાર વઘારેલી રોટલી ઘરે બનાવજો. પછી તમે એકવાર બનાવશો ને એટલે તમને રોજ રોજ બનાવવાનું મન થશે. આપણે બનાવશું વેસ્ટમાંથી બેસ્ટ નાસ્તો, વઘારેલી રોટલી. આપણે મૂકશું બે પાવડા તેલ. આપણે મૂકશું થોડાક રાઈ જીરું. રાઈ જીરું થઈ જાય એટલે આપણે લીમડો લીમડો નાખશું. લીમડો થઈ જાય એટલે આપણે હિંગ નાખશું. હિંગ થઈ જાય એટલે આપણે રોટલી વઘારી દઈશું. હવે આપણે હળદર અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું. આપણે ધીમે તાપે હલાવતા રહેવાનું છે. રોટલી કડક થઈ જાય ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું છે. થોડીક વાર છે હજી, ત્યાં સુધી આપણે એને કડક થાય ત્યાં સુધી હલાવતા રહેવાનું છે. આપણી વઘારેલી રોટલી તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. Thank you.